સણીયા હેમાદ ગામમાં કોટેજ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન પાસની મંજૂરી surat મનપા દ્વારા અપાઈ હોવા છતાં પણ કેટલાક લોકોના વિરોધથી મનપા દ્વારા પ્લાન પાસની નોટિસ પરત ખેંચવામાં આવી રહી હોવાની ચર્ચા વચ્ચે અનેક લોકો કે જે મધ્યમ વર્ગના છે તેઓની રોજગાર છીનવાઈ જાય તેમ હોય, જેને લઈને વેપારીઓ દ્વારા એક ભવ્ય રેલી યોજી કલેક્ટરને આજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, કારણ કે સામી દિવાળીએ ધંધા રોજગાર બંધ છે. સણીયા હેમાદ ગામમાં આવેલા Krishna Industrial Park, Ethic Embroidery, Shubham Industrial વિભાગ 1, 2, 3, શ્યામ એમ્બ્રોઇડરી વિભાગ 1, 2, 3, Vrinda Embroidery, Radhe Embroidery Park, Giriraj Embroidery, Shantaba Embroidery, Jai Ambe, Nidhi Park, વિવિધ બિઝનેસ, હાથ ભરતકામ, સિલાઈકામ, હેન્ડવર્ક, એમ્બ્રોઇડરી મશીન જેવા લઘુ ઉદ્યોગ ચાલે છે. આ કોટેજ ઇન્ડસ્ટ્રીઝને surat મહાનગરપાલિકા દ્વારા પ્લાન પાસ કરી પરવાનગી પણ અપાઈ છે. આ કોમર્શિયલ એકમો દ્વારા હજારો વ્યક્તિઓને રોજગારી પૂરી પાડે છે. આ એકમોથી ટ્રાન્સપોર્ટેશન પણ ભરપૂર ફાયદો થયો છે. આ એકમોમાં કોઈ પણ જાતનું ન્યુસન્સ નથી કે પછી કેટલાક લોકો કે જે રેસિડેન્સવાળા છે તેઓને તકલીફ ઊભી થાય અને સણીયા હેમાદ ગામના ગ્રામ્યજનોના વિરોધ ન હોવા છતાં પણ મનપા દ્વારા યુનિટને સીલ મારી બંધ કરી દેવાયા છે. આ ઇન્ડસ્ટ્રીઝમાં અનેક પ્રકારના ધંધા રોજગાર ચાલી રહ્યા છે. હજારો લોકોને રોજગારી મળી રહી છે અને બીજી તરફ દિવાળીના તહેવાર નજીકમાં હોય ત્યારે અમુક લોકોના વિરોધને કારણે ધંધામાં લાખો રૂપિયા નુકસાન વેપારીઓને થઈ રહ્યું છે. આ વિરોધનું કાયમ નિકાલ કરવામાં આવે હેતુથી રોજગારમાં રેલીનું આયોજન કરાયું હતું, તો વેપારીઓ દ્વારા ભારે આક્રોશ પણ વ્યક્ત કરાયો છે.
મારું નામ જીતેન્દ્ર કુમાર છે. એને શુભમ સોસાયટીને રહેવાનું છે. हिंदी में हम लोग बाहर से, बिहार से 2000 किलोमीटर यहाँ पे काम करने के लिए आए हैं। वहाँ पे सील लग गई है। 2000 किलोमीटर यहाँ पे से काम करने आ रहे हैं, काम नहीं है, रोजगार नहीं है। सरकार रोजगार नहीं देती है, काम नहीं देती है, नौकरी नहीं देती है। पर जो सेठ लोगों ने हम लोग को रोजगार दिया, जो हम लोग को काम करा रहा है, उस पर भी पाबंदी लग रही है। इसका हम लोग विरोध करेंगे। और सील क्यों लग रहा है, इसका खर्चा कौन देगा, हम लोग को देखेगा कौन, और हम लोग को नौकरी का कौन देगा, बाल बच्चा का खाएगा क्या? यहाँ पे ऐसा परिस्थिति है जो गलत हो रही है। ठीक है, 6 महीने से खड़ा है। अब तो लॉकडाउन से ही हम लोग परेशान हैं। लॉकडाउन से जितनी परेशानी हो रही है, ये समस्या को कोई नहीं समझ रहा है। जो सेठ लोगों ने कहीं से भी हम लोग को माल ढूंढकर जैसे भी डलकर रोजगार चला रहा है, उस पर जो पाबंदी लगा रहा है, उसके ऊपर पूरा विरोध करेंगे हम लोग। ठीक है, और सील इसलिए लगवाए हैं, साई गंगा सोसाइटी है, 15-20 लोगों की वजह से 15-20 सोसाइटी में जो उसमें 125-150 लोग रहते हैं, 125-150 के लोग की वजह से नहीं 17,000 नहीं, ये 125 करोड़ है, लाख लोगों की जो रोजगारी बेरोजगारी जा रही है। क्या 150 के पीछे घूमेंगे कि ये 125 करोड़ों के पीछे घूमेंगे? ये सूरत 125 करोड़ के पीछे घूमेंगे। अगर 150 की देखना है तो 150 की देखो, इतनी पब्लिक जितनी है यहाँ पे, जितनी पब्लिक रोजगार के लिए मर रही है, रोजगार मिल नहीं रहा है और मिल रही है, उस रोजगार पर ध्यान दिया जाए और सील को तोड़ा जाए और सील को पाबंदी नहीं लगाया जाए। जो सेठों ने हम लोग को सपोर्ट किया है, उनको हम लोग सब कारीगर साथ हैं।
મારું નામ કલ્પેશ એમ ટીમડિયા છે.
અમે અમારા એમ્બ્રોડરીનો જે વિરોધ કરે છે રેસિડેન્ટવાળા, એમની માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ. અને અમારી 3થી 4 ઇન્ડસ્ટ્રીઝની અંદર સીલ લાગી ગયેલા છે, મ્યુનિસિપાલિટીવાળાએ આવીને સીલ મારી દીધેલા છે અને કારીગરો શેઠ બધા બેરોજગાર છે, બધા રોડ પર બેઠા છે અને એના આજ 8 દિવસ થયા છે. 8 દિવસ સીલ માર્યા એના થયા છે, એનું કોઈ હજી સોલ્યુશન આવ્યું નથી. અમે આવેદનપત્ર બધી જગ્યા પર આપી આવ્યા છીએ તો પણ એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. એના માટે અત્યારે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
સણીયા હેમાદ ગામમાં કોટેજ ઇન્ડસ્ટ્રીને લઈને વેપારીઓએ રજૂઆત કરી સામી દિવાળીએ ધંધા રોજગાર કરવા દેવા રજૂઆત પણ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.